રાજકોટમાં હાસ્ય માટેનો કાર્યક્રમ યોજાયો હતો હસીબા ખેલીબા ધરીબા અને ધ્યાનમાં નામનો હાસ્ય કાર્યક્રમ યોજાયો હતો રૈયા રોડ પર આવેલા અમૃતેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં હાસ્ય જીવનમાં કેટલું જરૂરી છે તે અંગે માહિતી આપવામાં આવી હતી તેમજ શારીરિક રીતે હાસ્ય કેટલું મહત્વનું છે હસવું જીવનમાં આધ્યાત્મિક રીતે પણ કેટલું મહત્વનું છે તેની સમજણ આપવામાં આવી હતી સાચું કે ખોટું હસવાથી ઘણા દર્દમાંથી રાહત મેળવાય છે અને સારી ઊંઘ લેવા માટે પણ ઉપયોગી થાય છે ખુશ રહેવા માટે હસવું જરૂરી છે હસવાથી આપણા બોડીમાં બેનિફિટ એ થાય છે કે આપણા બ્રેનની અંદર જે કેમિકલ છે સેરોટીન અને ડોપામાઇન એ બંને રિલીઝ થાય છે અને એ બંને જ્યારે રિલીઝ થતા હોય ત્યારે આપણને કોઈ બી પ્રકારના દુખાવા હોય એમાં બેનિફિટ થાય આપણે સારી ઊંઘ લેવી હોય એના માટે બેનિફિટ થાય અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણે ખુશ રહેવા માટે પણ એ બંને કેમિકલ બહુ જરૂરી છે અને મેઇનલી સમજવાનું એ છે કે આપણે સાચું હશે અથવા ખોટું હશે આપણું બ્રેન એમાં ડિફરન્શિએટ નથી કરી શકતું એટલે એ કેમિકલ રિલીઝ કરવાનું છે જેથી આપણે બધાને સજેસ્ટ કરીએ કે સાચું અથવા ખોટું તમે હસો બેનિફિટ તમને થશે આના સ્પિરિચ્યુઅલ બેનિફિટ એ છે કે આપણે જ્યારે બી લાફ્ટર થેરાપી કરીએ છે ત્યારે આપણે પ્રેઝન્ટ મોમેન્ટની અંદર આવી જઈએ છે અને જ્યારે આપણે પ્રેઝન્ટ મોમેન્ટની અંદર હોઈએ ત્યારે આપણા જે થોટ્સની ફ્રીક્વન્સી છે એ ઓછી થઈને પ્રેઝન્ટમાં આવી જાય છે જેથી કરીને આપણે યુનિવર્સ સાથે કનેક્ટ થવાનો ચાન્સ મળતો છે અને આપણો જે કાર્યક્રમ છે એ એ રીતના ડિઝાઇન થયેલો છે કે આની અંદર હસવાની સાથે સાથે આપણે મેડિટેશન પણ કરતા હોઈએ છીએ જેથી કરીને આપણને એ પ્રેઝન્ટ મુમેન્ટ નું એક્સપીરિયન્સ થાય અને પ્લસ એક્સપીરિયન્સ ને આપણે કેરી ફોરવર્ડ કરીને આપણી જે લાઈફ ની જર્ની છે એને આપણે ઇમ્પ્રૂવ કરી શકતા હોઈએ છીએ